ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી વઘારેલી રોટલી. એના માટે મેં અહીં પાંચ નંગ જેટલી વધેલી રોટલી લીધી છે. તો હવે એને આ રીતે હાથની મદદથી એનો ચૂરો બનાવી દઈએ. અહીં મેં બધી રોટલીનો આ રીતે ઝીણો ઝીણો ચૂરો બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે એને વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે એક પેન લઈ લીધો છે. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમાં એડ કરીશું એક મોટી ચમચી તેલ. આમાં આપણે વધારે તેલનો ઉપયોગ નથી કરવાના. હવે તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને એમાં એડ કરીશું એક ચોથાઈ હળદર પાવડર. અને પછી જે આપણે રોટલીનો ચૂરો કરીને રાખ્યો હતો તે એડ કરી દઈશું. એકવાર તેલ સાથે રોટલીને મિક્સ કરી લઈએ. હવે એમાં મસાલા એડ કરીએ. અડધી ચમચી લાલ મરચું પાવડર. આપણે રોટલીમાં મીઠું એડ કરેલું હોય છે એટલે અત્યારે હું થોડું જ મીઠું એડ કરી રહી છું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. અને દળેલી ખાંડ. દળેલી ખાંડ નાખવી ઓપ્શનલ છે, પરંતુ દળેલી ખાંડનો ટેસ્ટ વઘારેલી રોટલીમાં ખૂબ જ સરસ લાગે છે એટલે હું એડ કરી રહી છું. રોટલીને મસાલા સાથે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, જેથી નીચે રોટલી બળી ના જાય.
બે મિનિટ માટે આ રીતે હલાવીને થવા દઈશું. તો રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ઉપરથી એડ કરીશું લીલા ધાણા. તો તૈયાર છે સરસ મજાની વઘારેલી રોટલી. સવારે ચા નાસ્તા સાથે કે બપોર પછી સાંજના ટાઈમે નાસ્તામાં તમે સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.